તો હેલો મિત્રો, કેમ છો? કેમ કે તમે બધા મજામાં છો? અને જો દેખાય તમને લીંબુ, જો મિત્રો છે મિત્રો લીંબુ. અને હવે જવાનું છે વાડીએ. અહીંથી જો ઘરેથી જ vlog ચાલુ કર્યો મિત્રો. આ લીંબોડી છે, જો આમાં જો દેખાય પાકેલા, જો અહીંયા છે, અહીંયા છે, થોડા થોડા પાક્યા છે. અને હવે જવાનું છે વાડીએ, બરોબર છે. તો હાલો તમને બતાવું. જો આપણે ઘરેથી નીકળી ગયા, થોડો લીંબોળીનો સીન લીધો, બરોબર છે. અને આ બધી માંડવી જો બીટી બત્રીસ દેખાય છે તમને, ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે. અને હવે દવા કા હાથી બેમાંથી એકની જરૂર છે. હવે દવા તો જો કે નથી મારવી, નકર માંડવી ઘા ખાઈ જાય. હે હાથી ફેરવવું હે, ખરેડ દે ને તો ખરેડ પણ આમાં કાંઈ દેતી નથી. જો અત્યારમાં જો વાદળું સડ્યું, જો દેખાય તમને, હમણાં વરસાદ આવી જાય ફૂલે ફૂલ. જો આ બાજુ તો જો આ બાજુ હતું ગોંડલ બાજુ, ત્યાંથી નાટો ફરીને આ બાજુ વી આવ્યું છે હવે. અને માંડવી જો ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ અને હવે થોડું થોડું ખડ ખડ ઉગી ગયું છે. અને અત્યારનો જો નજારો જો ફર્સ્ટ ક્લાસ, એમ થાય ફોટા પાડ લે એમ જોઈ જ રાખી. જો આ બાજુ ધાર, અહીંયા ગોડાઉન છે, પાછી આ બાજુ ધાર હું હરવી. બહારના માણસો જોતા હોય ને એના માટે ખાસ વીડિયો, ગામના જોતા એટલે એને તો ખબર જ છે ભાઈ. હા જો સવારના પોરમાં પક્ષી જો. તો હવે જો આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને હવે બધે ચક્કર મારી લે, આખો ફ્લુ ફૂલ vlog જ બનાવી લેવો છે, બરોબર છે. આખો આખો ખેતરનો, કારણ કે હમણાં કેટલા દી થયા, પાંચ છ દિવસ થયા વીડિયો નથી આવ્યો. અને કાલની તારીખમાં જો બળદ હોતન લઈ આવ્યા હતા નવા, એ તમને બતાવી દઉં. ગોડાઉનમાં અંદર આપણે બાંધ્યા છે, સાટાસૂટીના વરસાદના એટલે અંદર જ બાંધવો પડે. જો આ રહ્યા, જો અંધારામાં તમને નહીં દેખાય. હાલે હજી કાલે જ લેવા છે એટલે આ બધી સાફ સફાઈ કરીને અને બધું આ બાજુ રાખી દેવું છે. આ નીણી પડી છે બધું, આ બધું જેમ એમ પડ્યું છે. આ નીણ હતી ને એટલે. તો હવે આપણે ખેતરમાં ચક્કર માર લઈ, કારણ કે બધું હરખું મેલીને તો એ જેમ આવે એમ, કારણ કે થઈ જ જાય. હલતા ગમે વસ્તુ જોતી હોય પછી લઈને પછી ત્યાં મેલ દી, કાંઈ હરખી તો કંઈ ઘડીને વળી જોતી તો શું કરવું પછી. એટલે જો અહીંથી તમને સ્ટાર્ટિંગ કરી દો, બરોબર છે. આપણે અહીંથી ને જો અહીંથી આ સાઈડેથી ઓરજી ખોલે ગયા વર્ષે આ બાજુ બકાલ હતું, એ બાજુ નથી, આપણે આ બાજુ છે જાય વસારે. તો અહીંથી સોયાબી છે મિત્રો. પહેલાં તો હું તમને કહું ને, મેળી ઉપર ચડીને આખો ખેતરનો વ્યૂ તમને બતાવી દઉં. જોઈ લો મિત્રો, જો આખું ખેતરનો વ્યૂ.
જો આ સોયાબી છે, એની પાછળ જે આ માંડવી છે નાની નાની દેખાય, અને એની પાછળ જે હાવ જ્યાં દેખાય એ કપાસ. જો આ સરખો પડ્યો ને અહીંયા, જો અહીંયા અહીંથી જે આ કપાસ બધો. ઓકે, આ બધું હુંવારવા ઝાડવાનો બંધાર, જો આ હુંવારવા જે આ બાજુ બધે ફ્રૂટના ઝાડવા. અને આ બ્લોકમાં માંડવી છે બીટી બત્રીસ, જો અહીંયા ઠેઠ ગામની અડી. અને આ મોટું ગોડાઉન અને આ ગામ જોઈ લ્યો મિત્રો. જો આ ગામનો નજારો, જો ધાર ઉપર મંદિર છે, સમાજવાડી છે અસલ. પછી જો પવનચક્કી છે પાછળ અને મંદિર છે રામજી મંદિર. તમે ખાલી ગામનો વ્યૂ જોઈ લ્યો મિત્રો. તો મિત્રો બધી વસ્તુ આ બાજુ આખો ખેતરનો તમને વ્યૂ બતાવી દીધો છે. તો હવે આપણે નીચે જઈએ, બરોબર છે? તો નીચે ઉતરી ગયા છો, નીચે હું ઉતરી ગયો મિત્રો. અને હવે જો તમને એક બતાવી દઉં, હે જો અળવી થઈ ગઈ મસ્તીની, જો આ થઈ ગઈ હાઈ ક્લાસ. અને ફુદીનો હતો એ આમાં જો આમાં કોને દટાઈ ગયો છે. અને કુંવર ભાટી મસ્તીનું થઈ ગયું છે, જો હાઈ ક્લાસ. એમાં દેખાય નહીં તમને, ખોસર મજા આવી રહ્યું, જો બધું સાફ કરવું પડે. અને હવે જો તમને માંડવી બતાવી દઉં, વીસ નંબર. ઓણ તો જાજી વાવી છે, કારણ કે હમણાં બે વર્ષ થયા કહું ને ઓલું તેલ મિક્સ કરીને ખાય છે બીટી બત્રી. જો અહીંથી આવી ગઈ. જો આ વીસ નંબર મગફળી છે, પાખીની ને ઘાટીની રીતે વાવી છે, જોઈ લ્યો. અને અહીંયા આપણે શાકભાજી રાખ્યું વસારે રેડી. અને મરચી વાવી હતી, જો ઉગી તો ગઈ છે પાખી પાખી. હવે ખડ ને બધું એમાં મેચિંગ થઈ ગયું છે, હવે નીંદવી જોઈએ. આ બાજુ ભીંડો અને ગુવાર નથી ઉગેલો, જો પાછો વાવ્યો છે એમાં. ઓલી બાજુ સીભડાની વાવ્યા છે, પણ એ સુકાઈ જાય છે, કારણ કે અહીંયા પાછું ઓલું ઉનાળું બકાલું હતું ને તલી હતી. અને હવે એમાં જો એક સારવાર કરવી જોઈએ, નકર નહીં ભેરું થાય. બકાલું એકવાર બળી જાય તો પછી સરખું થાય નહીં, ટાઈમે પછી વયો જાય. આ જો મીઠો લીમડો, આ રાવણો ના, જો કે તમે બધી વસ્તુ જોયું છે, કારણ કે મારો vlog જોતા હોય એટલે તમે. અને દાડમ જો આમાં નકરા બધા હતા એ જો પૂરા થઈ ગયા, જો ફાટી ગયા, જો દેખાય મિત્રો, દાડમ જો આ ફાટી ગયા બધા. જો આ બાજુ હુંવારવા જો એમાં ફૂલ આવ્યા છે, બીજોરામાં પણ ફૂલ નથી આવ્યા, એટલે જાંબુડા પૂરા થઈ ગયા, પણ બીજોરામાં ફૂલ આવશે ખરા, પણ થોડીક વાર લાગશે. આ જો ખાટી આંબલી, જો મિત્રો આ ખાટી આંબલી છે.
જોઈ લો. અને આ બાજુ હું મારો કપાસ એ તમને બતાવી દઉં. જો આ કપાસ, એમાં ખડ ને બધું જો મેચિંગ થઈ ગયું છે. હવે કપા પણ મોટો થઈ ગયો, જો હાઈ ક્લાસ હાથે હાલે એવું થઈ ગયું છે. અને એમાં જો હારમાં નથી ઉગ્યું જો ખડ, કારણ કે દવા જેવી મારી હતી ખાટી. પાટલામાં ભલે ગમે એટલું ખડ થઈ જાય પણ હારમાં ન ઉગવું જોઈએ, મહિનાથી પછી ઉગવું જોઈએ તો કપા મોટો થઈ જાય, પછી નો વાંધો આવે, પછી તો એને પૂગી જાય. હારમાં ક્યાંય નહીં હોય, જો હાયર સીધી તમને દેખાતી દેખાય મિત્રો. જો ઓલી બાજુ ઉગ્યું છે, હે અમૂરું તો રોકાય જ નહીં મિત્રો, બીજું ખડ રોકાય છે. હે અમૂરું પછી એવા ખડ હોય ને અમુક અમુક એ નથી રોકાતા. જો અહીંયા ખારેક રહી ગઈ, જો અહીંયા ખારેક છે, અહીંયા રાવણો છે. પછી તમને હજી બતાવી દઉં, અહીંયા નારિયેલી છે, જો આ નારિયેલી, બરોબર છે મિત્રો. અને આ દાડમ જો દેખાય તમને, દાડમ જો કેટલા બધા નીચે વતન છે મિત્રો. અને આ બાજુ સીતાફળી, પછી આ બાજુ આમરા, પછી રાયણ, પાછા બીજોરા, અને આ બાજુ જામફળી. જો છે મિત્રો આમાં આ જામફળી જો, જો આમાં નખ મારી દીધો, નખ નહીં સાચ મારી છે, જામફળ ખરી ગયું. અને ઓલી બાજુ નકરા કેટલા બધા ખરી ગયા. તો મિત્રો મેં તમને બધા ફ્રૂટના ઝાડવા બતાવ્યા આ બાજુ મોહરવા, અને ખેતરનો બધો નજારો બતાવ્યો. તો હવે જવાનું ઘરે. સવારમાં વહેલો ઉઠી ગયો હતો, એટલે મારે બીજું કંઈ કામ તો હોય નહીં, અને સવારમાં ખાવાનું બન્યું ન હોય ટૂંકમાં, બરોબર છે. સવારમાં હું ખાઉં છું કે નાસ્તો નથી કરતો, શાકભાજી બે ત્રણ રોટલી ખાઈ લઉં બસ પૂરું. ચા ને એવું કંઈ ન મજા આવે, કારણ કે કસરતને એવું કરતા હોય ને એટલે ભૂખ લાગે જ વધારે. અને કસરત તો દરરોજ દરરોજ નહીં પણ બે ત્રણ દીએ તો એકવાર કરી જ નાખવાની, એટલે તમારું શરીર કહું ને ફ્રી રહે. તમારા હાડકા બધા તમને જેમ વારો હોય ને એમ વારે શકો. તમે કામ કરતા હોય ને, જો કે ખેતી કરતા હોય એટલે એને વાંધો ન આવે, બરોબર છે. અને વરસાદ જો ફૂલ અંધારો છે, જો તમને બતાવું, જો હવે આવવાની તૈયારી છે ફૂલે ફૂલ. એનો તમે વ્યૂ જુઓ મિત્રો. તો ફરી પાછા આપણે કાલના સવારના ફ્રેશ vlogમાં મળીએ. તો જય જવાન જય કિસાન.